આ વેલેમાં આજે હારા કંકોડો જડ્યો હો. કળી કરે એટલા થઈ ગયા છે, પણ હજી શાક કરે એટલા વેણવા છે. લે આ તારી બધા વેલાની પથારી ફેરવી નાખી છે. ચિયા શિખર ફરી વળ્યા છે. દર ફેર હું હજી શાક કરે એટલે કંકોડો લઈ જતો હતો. મારો બેટો વેલો લોબો છે રહ્યો, અડધો પેલું મકાશે. કંકોડું
ભૂલમાં ગિલોડું ના લઈ લ્યો હરીભા.
નહીં લે, એમ તો કંકોડાની ઓળખાણ છે અમન.
ના ના, વળી આ તો વળી ભૂલમાં સડી જાય વેલે.
ના સળકે
કેટલો વેણ્યા
ઘણા વેણ્યા છે એમ તો.
હવે હોય પબ્લિક ના ગહારામ વેણ્યા વણા ચોક સરેડામ જતા રહો વેણવા.
હવે સરેડા મેં કંજેડામાં કોણ જાય વેણવા?
આ તો હોય વળી ચો તાણ ગંગાજળ ઢોળેલું છે.
આ તો વળી વાડે તો અસલ મળી રહી છે. ચમ અમન તો
હવે વાડે મળી રહે, ચેક ના ખેતરમાં વળી ચોક હોય તો મળી રહે.
ખેતરમાં વળી શું
ખેતરમાં વેસાતી શાકભાજી તમે કોઈ દાડો લઈને ખાધી છે?
વેસા છે તો બજારની તો મેઠી નહીં લાગતી અમન.
ખેતરની મેઠી લાગતી છે ના વાડેની મેઠી લાગતી છે?
જાતે હાથથી વેણેલો ને એવી વસ્તુ મેઠું લાગે. અમે
કોક દાડો વેસાતું લઈને ખોય એમાં કેટલી મેઠાશ છે જુઓ ખાલી. આ મફતમાં મેઠાશ નહીં,
મને બજાર જાવું બજાર જાવું જ કંટાળો આવે. મેન વાત તો મને લ્યો
વેચી કઈડે ગુંજામ ઘાટતે.
એ અમન હો કરતો
અરે વેણો વાડમાં હાથ ગાલતે વિચાર કરજો, પેલો પડી રહ્યો છે પડિયા જેવા કઈ નાખે.
હો કરતો અમન અમન કહી શકે.
તમને તો કઈડી નહીં શું લે, તમે જ છો ને એના જેવા.
જો જો મારી ચિંતા કર્યા વાળા તમારી ચિંતા કરો છો ને મને.
ચિંતા નહીં, આ ઓમે કોઈક વેલામાં પડી રહ્યું છે તો ખાઈ જાય તો પડિયા જેવા કઈ નાખીએ, પડ્યા રહો હોય.
અરે હો કરી દઉં, વાંધો નહીં કોઈ. હો
વાંધો કેમ નહીં, અમારે તો વાંધો સાહેબ.
એક દાડો બગડાવશો કે બીજાનો?
ના આવતા તમે તાર.
ચો જાહા ચો છૂટકો થાહે અમારો નહીં આવે.
અરે તમે નહીં આવત કોઈ હું કોઈ ઊભો નહીં થઈ પાછો હું.
ઊભા થઈ ગયેલા જ છો. દોઢાઈમાં જેટલું બોલે હારે કંકોડા વેણવા હને પડ્યા છે મફતમાં, અને મફત ખાવા હને પડ્યા છે, પણ ઓયાને એક દાડો ઝાગડા ફીટ કરી નાખું, આ કંકોડા જેવા કરીને મેલું, ચેડો ના મેલું આ ઓયાનો.
આ જો કે મફુજીને એની ચિંતા કરતા નહીં હોય, અમારી પંચાયત કરવા આવતા રહી. હવે પેલું મકા અંદર જવા દેવા મને.
તો ખેગરભાઈ ચો હેડ્યા?
ઓ બાપુજી ઘેર હેડ્યો કોમ પટાઈને. હવે
તમે ઘેર હેડ્યા છો ને પેલી વાડ તો આખી રમણ ભમણ તમારી કઈ નાખી છે
શી વાળ
પેલા ટેબા વાળી.
ચમ ટેબા વાળી?
તારો ગાવડો પડ્યા તો બે ત્રણ ગાવડા તો હું હાચીને લાયો અને મોય પડીને ખાઈ જોયા એમ હતો.
પણ વાળ તો હું કમ્પ્લીટ કરી નાખી હતી.
કમ્પ્લીટ કરી, પણ પેલા હરીભા કંકોડા વેણવા પડ્યા છે જે શેડે શેડે પાડી નાખે. હું ખાસું કીધું પણ મને તો રમણ ભમણ બોલ્યા અને કે તમે જો તમારે કોઈ લેવા દેવા નહીં. એ તો કે હોય
બોલો હરી, એ મારો છે દાડો કે હને પડ્યો, રોજ વાળે ભાજી નાખે એ રહ્યો.
તો આ જેટલા શેડે પાડ્યા ત્રણ ચાર ગાવડા મોય હતો, બધું ખાશો કપા બટી કહેતો.
હરી હવે તારી પથારી ફરી. આજોક મારો છે હરી, શેડું ખુલ્લું મેલ્યું હોય. આ તો બરાબરનો પાઠ ભણાવવો પડશે મારે, એના સિવાય નહીં મનાય જો.
વાની વાળમાં છે ખજાનો છો હો. મારે શાક કરે એટલે કંકોડો થઈ ગયો. કાલે ફેરથી હોય કાણ આબુ મારે.
એટલે તારા માટે હુંખારી નહીં મારી કંકોડીઓ,
શું થયું?
તારા માટે કીધું હુંખારી મેં કંકોડીઓ આવી રહી.
અરે આ તો વળી નીકળ્યો તો કીધું લાઈ લેતો જવું, ચાર પાંચ કંકોડો કાઢી કરીને ખાયો.
એટલે તારા માટે ભાઈ અમારે નહીં લેવાના વાત કરી. આ દાળો એટલે તું રોજ ભેદ્યો છે,
અહીંયા રોજ નહીં લઈ જતો ભાઈ, આ તો આજનો દાળ ખાલી વળી નીકળ્યો તો કીધું લેતો જવું. અને કંકોડામાં શું ગહી જવાનું કે?
બધું ગહાઈ જાય. તારે મારી વાળા નહીં આ બનતા ના નહીં પાડી તે તાર લગી લાકડા માટે તું આયો તો તો આ તો કંકોડ હી.
એ તો લાકડા વસ્તુ આખું વાત કે લાકડા શું કેટલો કમાયો તને ખબર છે?
હવે લાકડા કરતી મુગા કંકોડ હી.
એટલે આ તો ફેરથી સોમાં આવશે, વેણી જાય છે તું તાર.
સોમાં આવી કે ના આવી તારે મારી વાળા નહીં આ બનતા ના નહીં પાડી. બહાર નીકળો ભાઈ, બહાર નીકળો ભાઈ, હડો.
આ નહીં આવે.
અમદાજ મારે કંકોડાનો સવાલ નહીં. આ તું આવી શેડા ખુલ્લા મેલીને હમણાં હું આ તઈ ગાયો કાઢી હતી, કાલે ગાયો કાઢી હતી. આ મારા કપાની પત્તર ફળાઈ જાય એવું વાત કરી તું.
લે તું તો એમ કીધું જાણે હું ઘેરથી ત્રણ ગાયો લઈને આવીને તાર મને છોડી મેલતો એમ તો કીસી પાછો.
અલ્યા તું ઘેરથી નહીં લાવતો, પણ આ શેડા ખુલ્લી મેલી ને તૈયાર રહીને આવી છે ગાયો મારી.
આ શેડ વળી હાલવા જો હેડ તો વાગતો જ હતો વળી, એમ શું તારા જગન ઢોળી ગયો છો ભાઈ.
મારા બધો જગન ઢોળાઈ જાય, તારે મારે શેતરના શેઠાઈ નહીં આ બનતું. તને કીધું ના નીકળવાનું કર તું ફટ.
ભાઈ છે ઇજ્જતથી ઇજ્જતથી જઉં છું. શાંતિરાજ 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 જઉં છું.
એક તો ઉપરથી ચોરી કરવી,
હેડ
ઉપરથી ચોરી કરવી ને એમાં ઇજ્જત લેવી. એટલે તને હવે તારી ઇજ્જત ને જોઈ છે ગોમો ખાડા
ચોરી નહીં કરી, વેણ્યા છે વાત કરી. આ મહેનતથી જો કોટા વગાડી વગાડી વેણ્યા છે, નહીં જમતે વેણ્યા.
એ બરોબર તને કોટા વાગી દાવનો જ છી તું. અમે તારા ખાહડા બરોબર જ છી તું ગોમો.
એ તો ગામમાં હાક છે એટલે તમને નહીં સહન થતું.
હવે કશું તું બંધ થા ને આંખની પત્તર ફાડે કે નીકળવાનું કર તું માસે તો
અલ્યા ધક્કો ના, ઓ ઓ તારી હજી હું શક્તિનું પ્રદર્શન કરતો નહીં એટલે તાકાત આવી.
લે કરજે પ્રદર્શન કર લે,
એટલે આ થા ભેગું હોય લોબો થઈ જાય હમણાં કોઈ સુણાવાળું નહીં મળે તને. હમણાં હમણાં હુના વગડા હમણાં તને ખબર નહીં પડે કા હમણાં હાડિયા હમણાં ઉપર કાકા કરતા હશે તારે હમણાં.
કરજે લે હું જોઉં પ્રદર્શન કરજે. એટલે આ તારથી મોટો બીજો ચિયો આડિયો વાત કરે.
તું હતા નેકે નેકે ને કોઈ થાપ ભેગો તો ગોટે હમણાં ખાય પેલું મકા હમણાં.
લે ખબરાવજે ખબરાવજે.
એટલે કહું છું મારું મગજ નહીં યાર હો.
એ તો ખબર છે, મગજ હોય તો સારું હોય કે તારે મગજ ચો હોય છે.
ઓવે અરે તો આ પૂણા ત્રણ કિલો નો હાથ ઉપડી ગયો ને તો તું ઉપડી જાય સમજી લે. ઉપડી ગયો ઉપડી. શું કીધું?
એક તો ઉપરથી ચોરી કરવી
એ એ મારી કળી ખેગાર, તે મને મજબૂર કરી દીધો હથિયાર ઉપાડવા બદલે.
ઉપર
અલ્યા ના મેલું તને મુ તને આજ ના મેલું લ્યા મુ.
લે ઉપરથી લે છોડ.
તારો ઢોલ વાજેલો ગામમાં, તું સમજી લે.
અલ્યા તું તું બંધા તારો ના વાગે હોરા છે ને ફોડી નાખ્યો મને. હજી કું માપે રે તું લે.
આજ તું હેડેવાની રે, તારા બે હાથ તો હું ભાવ મુખેડી નાખી જાય છો.
લે હું તારો જેલો કરી નાખ્યો હમણાં, તું બંધા નહીં કર હમણાં.
એટલે મારા હરીભાન ખેગાર કાકો મને લાગે લડ્યા છે. એટલે અરે ઓયાના કજ્જા મટ્યા જ નહીં.
લે હજી કહું છું
તારા બે પગ તો હું દસ દસ કિલોમીટર આગળ નાખી. એ એ એ સોલ્યા સોય પડ્યો પડ્યો પડ્યો.
બોલ બોલ પસાડું.
આ પડ્યો, ઉતાર પેલા ઉપાડી નહીં હમણાં હોમે હોમે આઈ જા.
એટલે એ એ એ ખેગાર કાકા લે ચમ લડ્યા?
અરે લે લે ઉતરા ઉતરા ઉતરા, આયો પડતો કરશે આયો.
લે એ એટલે મરી જાય લે.
લે આ ભાઈ નાખશે આયો.
શું છે પણ?
અલા યાર દાડો ઉગે ને આ મારી વાળે કંકોડા વેણવા આવે હાર્યો. હવે શેડો પાડે મારે કપામાં ગાયો આવી યાર, કપાની પત્તર ફાડ નાખી. ઓને તો હું કાળ બુખાર
અલ્યા
એ એ એ એ લે લે એ એ ખેકર કાકા લે એ પણ
અલ્યા હું આ રસ્તે નીકળતો નહીં, આજ મહિને આ રસ્તે નીકળ્યો બોલો હું, અને એમાં કઈ શેડો પાડે છે.
અલે
પતા તમે વાડે તો ફેંકતા હોય તાણ શાકભાજી બજારથી લાવી દેતા હોય, કંકોડો વેણવા કોક મોય ઝેરી જનાવર હશે તો ખાઈ જાય.
એ ખાઈ જાય તો સારું ઓને તો.
હો ખાઈ જાતું મને.
તમે તમે મલકમાંથી તમારી બેન ચોથી ભેગા થો તમે.
આર્યો આર્યો લડવા આવતો રહેશે.
શરૂઆત તું કર, તારે ચો મારી વાળે આબા ના આવે ખબર નહીં પડતી તને?
પછી તો લે વાબડો ખેકર કાકા, એ તો કંકોડો વેણતા હોય ને એમ હાટે શેડ ના પડી વાળે એમો.
આનું મોત મારા હાથે જ લખ્યું છે.
અલે યાર ઉપર ચડી જાય, વાડે ઉપર ચડી જાય, એમાં ભાજી નાખે વાડે આવ્યો આખું.
અલ્યા મેં નહીં પાડી, હું તાર પેલું શા ગેડાવાડી નિયર રહીને આવ્યો છું, અને વળતી વખતે હેડો ને એટલે વાખું જ મર્યું.
સારું હડો પટી ગયો, દો ઘેર દો હડો.
ઓય કોણ કોણ ભરોસે આવવાના આવે શીખેર?
મારા કોઈ કોણ નહીં ભરતું, વસ્તી કહેતી છે, ખોટું નહીં કહેતી હોય વાત કરી.
પણ કોણ નોમ તો લે, કને કીધું તને આવું, કને કીધું, કને કોણ ભર્યા તારા?
મને પેલા હાલ હવાર વહેલા જ મફુજી કહેતા હતા, તાણ તું હોય કણ તો લે
ઓ મફુજી, લે આ મફુજી તને ખબર નહીં, એ તો હું એ કંકોડા વેણતો હતો ને એટલે એમ પોહાતું નતું.
તાણી એ પોહા તો નહીં કોઈ ખોટું ના કે તું એ બંધ થાય વાડે ભાગતો હોય શીકણ તું એ.
એટલે આ મફુજીની વાત આમ ના ને ખાલી ઘોડા લડાઈ મહી નાખી, તને ખબર નહીં.
એટલે જન લે હવે તું મગજ ખાધો કે
હાવ નક્કી કર્યા વગર ના લડો તો હડો.
માર છત્રી.
હા પડીને લે લે.
ઓમ તાજ હવે તન હવે તને કહી દઉં, આજ પછી મારી વાળે ના આવતો તું અને મારા શેતરના શેઢે તું ના જોવી, નહીતર હવે તને કોઈ દવાખાનું નહીં હંગરે.
એટલે આ તને હજી કહું જપી જા, મને મારા અસલ રૂપ ઉપર આપા મજબૂર ના કરી દે હો, ન કે હજી હમણાં લાશ ઉપર છે હજી હમણાં.
અલ્યા જોયું તારું હશે રૂપ જાનો હજી હવે તું તાર
આ તો વચ્ચે આવી ગયો આજ, ને કે આજ તું જો તો સમજી લે.
લે હવે જતો રહે અહીંથી મારા નજર હમેથી તું.
હવે આખા હત્તોડ ના ઉપાડ્યા હતા, હું આવી ગયો નકર હમણાં પસાણી ગારો કાઢી નાખો તમને.
એ તો આજ મેં ગાધું નહીં અમારમાં એટલે લે.
એટલે શું ખાતું નહીં હરી આઈડ મગજ નો હરી હરી કપલા ખેગાર કાકો અને પટાઈ દે કોક દાડો ખેતરમાં કોઈ હશે નહીં.
એટલે આવા તો હું બગલમાં ભોડી ગાડી દબાઈ રાખું, તને ચો ખબર છે?
હા હડો, એ તો બધું જોયું મેં.
આ મારું પાંચસો પાટણ. હા.